સંખ્યાજ્ઞાન. ચાલો સંખ્યાઓને ઓળખીએ. બાળમિત્રો, તમે જાણો છો, ઘણા સમય પહેલા એક સંખ્યાઓની નગરી હતી. ત્યાં બધી વસ્તુઓ સંખ્યાઓના આકારમાં હતી. ત્યાંના ઘરો પણ સંખ્યાઓના આકારમાં હતા. એક દિવસ નાનકડો પોપકોર્ન આ સંખ્યાઓની નગરી ગયો. ત્યાં પોપકોર્ન રસ્તો ભૂલી ગયો અને રડવા લાગ્યો. સંખ્યાઓની નગરી પસાર કરવા માટે તેણે સંખ્યાઓને સમજવી જરૂરી હતી. ત્યાં જ અચાનક એક સંખ્યાઓની પરી આવી અને તે પોપકોર્નને સંખ્યાઓની જાદુઈ નગરીમાં ફરવા લઈ ગઈ. ત્યાં પોપકોર્ન બધી સંખ્યાઓને મળે છે. ચાલો મળીએ શૂન્યને. ઓ, તમે કોણ છો? હું છું શૂન્ય. જો, આ બાઉલમાં શૂન્ય માછલી છે. મતલબ કે શૂન્ય એટલે કંઈ નહીં, ખાલી. પછી સંખ્યા પરી પોપકોર્નને આગળ લઈ ગઈ. ચાલો મળીએ એકને. આ કોણ છે? હું છું સંખ્યા એક. જો, આ છે એક રંગબેરંગી પતંગિયું. આ સૂરજને જો, તે પણ એક જ છે. ચાલો હવે આગળ વધીએ. હવે આપણે મળીશું બેને. અરે, ઊભા રહો, આ કોણ છે? હું છું સંખ્યા બે. મારી પાસે બે આઈસ્ક્રીમ છે, એક અને બે. આપણે બંને તેને ખાઈશું. હા, આપણી પાસે બે હાથ છે. સરસ. હવે આપણે આગળ બીજી સંખ્યાઓને મળીએ.
ચાલો હવે ત્રણને ઓળખીએ. હાય, હું પોપકોર્ન છું. તમે કોણ છો?
હું સંખ્યા ત્રણ છું. આ ત્રણ બોલ છે. એક, બે અને ત્રણ. ચાલો આપણે બોલથી રમીએ.
હમ ત્રિકોણને ત્રણ બાજુઓ હોય છે. ચાલો રાઈડની મજા માણીએ. ચાલો હવે સંખ્યા ચારને મળીએ.
હે, ઊભો રે, તું મને લિફ્ટ આપીશ?
તમે કોણ છો?
હું છું સંખ્યા ચાર. મારી ચાર ગાયો ખોવાઈ ગઈ છે. મને તે શોધવામાં મદદ કરશો?
અરે, આ રહી તમારી ગાય. એક, બે, ત્રણ અને ચાર. જુઓ, ગાયને ચાર પગ છે. મોટા ભાગના બધા પ્રાણીઓને ચાર પગ હોય છે. ચાલો હવે પાંચને જાણીએ. એક, બે, ત્રણ અને ચારને તો મળી લીધું. હવે આગળ કોણ છે?
આગળ હું છું, સંખ્યા પાંચ. મારે કેટલાક તારા જોઈએ છે. તું પરીને કહેશે કે મને પાંચ તારા આપે?
અરે જાદુ! એક, બે, ત્રણ, ચાર, પાંચ. આ રહ્યા તારા પાંચ તારા.
Thank you.
યાદ રાખો, આપણને એક હાથમાં પાંચ આંગળીઓ હોય છે, જે આપણને મળેલું કુદરતી કેલ્ક્યુલેટર છે, જેનો ઉપયોગ આપણે ગણતરી કરવા માટે કરીએ છીએ. હવે આગળ વધતા પહેલા આપણે શીખી ગયેલી સંખ્યાઓને યાદ કરશું.
ચાલો સંખ્યા શૂન્યથી પાંચને યાદ કરીએ. આપણે મળ્યા શૂન્યને અને શૂન્ય એટલે કંઈ નહીં અથવા ખાલી. પછી એક, અહીંયા એક માછલી છે. બે, એક અને બે, આ રહ્યા બે તારા. ત્રણ, એક, બે, ત્રણ, આ ત્રણ ઓક્ટોપસ છે. ચાર, એક, બે, ત્રણ, ચાર, આ ચાર કાચબા છે. પાંચ, એક, બે, ત્રણ, ચાર, પાંચ, આ પાંચ જેલીફિશ છે. ચાલો તેને ક્રમમાં ગોઠવીએ. શૂન્ય, એક, બે, ત્રણ, ચાર, પાંચ. હવે તમારે વધુ સંખ્યાઓને મળવું છે? હા. ચાલો હવે સંખ્યા છ ને મળીએ.
હે, તને ચોકલેટ જોઈએ છે?
હા, પણ તમે કોણ છો?
હું સંખ્યા છ છું. આ રહી તારી છ ચોકલેટ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ.
Thank you. પાસાને છ બાજુઓ હોય છે. ચાલો હવે આગળ વધીએ. હવે મળીશું સંખ્યા સાતને. અરે, તમે કોણ છો અને આ તમે શું કરો છો?
હું સંખ્યા સાત છું. હું સાત પૂંછડીવાળા ઉંદરની વાર્તા સાંભળી રહ્યો છું.
મારે પણ વાર્તા સાંભળવી છે.
ચોક્કસ, પણ પહેલા આ કેટલા વાંદરાઓ છે તે મારી સાથે ગણ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત. આ સાત વાંદરાઓ છે. હવે વાર્તા સાંભળ.
તું જાણે છે, મેઘધનુષમાં સાત રંગો હોય છે અને એક અઠવાડિયામાં સાત દિવસ. હવે મળીએ સંખ્યા આઠને. નાનકડો પોપકોર્ન પાણીના ફુગ્ગા બનાવી રહ્યો છે.
અરે, આ તું શું કરી રહ્યો છે?
હું તમને નથી ઓળખતો. તમે કોણ છો?
હું સંખ્યા આઠ છું.
ઓ, હું પાણીના ફુગ્ગા બનાવી રહ્યો છું. તે વીંટીના જેમ ગોળ છે.
ચાલ, તું ફુગ્ગા બનાવ, હું તેને ગણીશ અને હું તને તેના જેટલી વીંટીઓ આપીશ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ. અને આ રહી તારી આઠ વીંટીઓ.
ઓક્ટોપસને આઠ પગ હોય છે. છે ને અદ્ભુત વાત? હવે જાણીશું સંખ્યા નવ. ચાલો આ રિંગથી રમીએ અને સંખ્યા નવ પણ તેમાં જોડાશે.
હાય, હું સંખ્યા નવ છું. હું તારી સાથે આ રિંગથી રમીશ.
સરસ, તમે ખૂબ સરસ રમ્યા. તમને ગિફ્ટમાં મળે છે પેન્સિલ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ.
તમે જાણો છો, નવ એ એક અંકની સૌથી મોટી સંખ્યા છે. તમે ક્યારે શૂન્ય ચોકડી રમ્યા છો? તેમાં નવ ચોરસ હોય છે. હવે મળીએ સંખ્યા દસને. અરે, આ શૂન્ય એકની પાછળ કેમ ચાલી રહ્યો છે? પ્રિય પોપકોર્ન, શૂન્ય એકની પાછળ નથી ચાલી રહ્યો. આ છે સંખ્યા દસ. જ્યારે એક અને શૂન્ય સાથે ઊભા રહે ત્યારે સંખ્યા દસ બને છે. તે બે અંકની સંખ્યા છે. તને તેની પાછળની વાર્તા ખબર છે? ઘણા સમય પહેલા એક સંખ્યા રાજ્યમાં માત્ર એકથી નવ સંખ્યાઓ હતી. પછી એક દિવસ એક રાક્ષસે સંખ્યા રાજ્ય પર હુમલો કર્યો અને તેથી બધી સંખ્યાઓ ખૂબ ડરી ગઈ. પછી ત્યાં એક પરી આવી અને તેણે સંખ્યાઓને એકબીજા સાથે જોડાઈને નવી મજબૂત સંખ્યા બનાવવાનું સૂચન કર્યું. તેથી બધા અંકોએ એકબીજા સાથે જોડાવાનું શરૂ કર્યું. આ રીતે એકથી વધુ અંકની સંખ્યા બની. તો ચાલો હવે સંખ્યા દસની કિંમત સમજીએ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ. આ દસ ચોપડીઓ છે. આપણને હાથમાં દસ આંગળીઓ હોય છે. ચાલો હવે શૂન્યથી દસની સંખ્યાઓને યાદ કરીએ. શૂન્ય, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ. તો પોપકોર્ન, હવે તે બધી સંખ્યાઓને સમજી લીધી છે અને તને તેમને મળવાની મજા આવી હશે.
Thank you. હવે હું સંખ્યા રાજ્યમાં ફરી શકું છું. ચાલો ગણીએ. શૂન્ય, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ. મિત્રો, આજે હું તમને એક અદ્ભુત વાત કહેવાનો છું. તમે જાણો છો, આપણી પાસે એક કુદરતી કેલ્ક્યુલેટર છે જે હંમેશા તમારી સાથે રહે છે. જાણો છો એ શું છે? એ છે આપણા હાથની આંગળીઓ. આપણા હાથમાં દસ આંગળીઓ છે. આપણે આપણા હાથની આંગળીઓથી ગણતરી કરી શકીએ છીએ. ચાલો જોઈએ કેવી રીતે. એક, આ છે એક, એક, બે, આ છે બે, એક, બે, ત્રણ, આ છે ત્રણ, એક, બે, ત્રણ, ચાર, આ છે ચાર, એક, બે, ત્રણ, ચાર, પાંચ, આ છે પાંચ, પાંચ, છ, આ છે છ, પાંચ, છ, સાત, આ છે સાત, પાંચ, છ, સાત, આઠ, આ છે આઠ, પાંચ, છ, સાત, આઠ, નવ, આ છે નવ, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, આ છે દસ.